સુરતના કતારગામ ખાતે રહેતી શિક્ષિકાએ કરેલા આપઘાતના મામલે પાટીદાર સમાજ દ્વારા કેન્ડલ માર્ચ યોજી ન્યાયની માંગ કરી હતી. સુરતના કતારગામના 19 વર્ષીય શિક્ષિકા નેનાના આપઘાતના મામલે કતારગામ વિસ્તારમાંથી કેન્ડલ માર્ચ નીકળી હતી. ડભોલી ચાર રસ્તાથી અંકુશ ચાર રસ્તા સુધી કેન્ડલ માર્ચ યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. પાટીદાર અગ્રણી અલ્પેશ કથિરિયા, ધાર્મિક માલવિયા, વિજય માંગુકિયા સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત કોંગ્રેસના નેતા પ્રતાપ દુધાત અને આપના વિસાવદર ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પણ કેન્ડલ માર્ચમાં જોડાયા હતા. 7થી 1000 લોકો આ કેન્ડલ માર્ચમાં જોડાયા, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ સામેલ થઈ હતી અને ન્યાય આપોના બેનર સાથે લોકોએ કેન્ડલ માર્ચ યોજી હતી. તો કોઈ પણ સમાજની દીકરી સાથે આ પ્રકારનું કૃત્ય ન થાય તેવી કેન્ડલ માર્ચ સાથે કેન્ડલ માર્ચ નીકળી હતી. તો કેન્ડલ માર્ચને પોલીસ પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો હતો.
ધવલ વાવડિયા. આજે જે કતારગામ ખાતે જે બનાવ બન્યો છે અને એને અનુસંધાને જે કેન્ડલ માર્ચનું જે આયોજન કરવામાં આવ્યું હતું, આ આયોજન એ વિવિધ સમાજના લોકો દ્વારા સ્વયંભૂ રીતનું આજનું જે આયોજન છે એ એક મેસેજ સમાજ સુધી પહોંચે. મેસેજ એ કે જે આજના યુવાનો છે, જે નાના મોટા ભૂલ થતી હોય છે, એ ભૂલને કારણે અમુક લોકો જે બ્લેકમેલ કરતા હોય છે, એ બ્લેકમેલનો શિકાર ન થાય એ માટે gujarat રાજ્ય સરકાર અને પોલીસ તંત્ર ઘણા બધા એવા કાર્યક્રમોનું આયોજન કરતી હોય છે. તો ઘણા બધા નાગરિકોએ, પરિવારોએ પોતાના યુવાનોને એ સમજણ આપવી જોઈએ કે ભાઈ, કોઈ પણ નાની મોટી એવી ભૂલ થાય તો પરિવાર સાથે શેર કરે અને પરિવારના લોકો એ ભૂલને પોતે ઢાંકીને ન રાખે, સમાજના આગેવાનોને અથવા નજીકના પોલીસ તંત્રને જ પોતે જાણ કરે તો આનો યોગ્ય રસ્તો થતો હોય છે અને યોગ્ય નિરાકરણ આવતું હોય છે. આવા ભોગ બનીને લોકો બ્લેકમેલ થઈને જ્યારે આવું ગંભીર પગલું ભરતા હોય છે ત્યારે એક સમાજમાં ખૂબ મોટો ઝાટકો લાગતો હોય છે. તો ફરીવાર આ પરિવારોમાં આવી ઘટના ન ઘટે, આ પરિવારમાં જે ઘટના ઘટી છે બીજા નવા પરિવારોમાં આવી ઘટના ફરીવાર ન બને એના પ્રયાસ માટે આજ સાંજે કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે.